દાહોદમાં બાર સપ્ટેમ્બરના રોજ કારમાં સવારે એક વ્યક્તિ દાહોદ નજીક ટોકી ખાતે આવેલ પેટ્રોલ પંપ ઉપર પહોંચી પોતે જજ હોવાની ઓળખ આપી હતી અને પંપ ઉપર હાજર કર્મચારીઓને હું આખેલા જજ છું એમ કહી પેટ્રોલ પંપના માલિક વિશે પૂછપરછ કરી હતી અને કહું હતું કે એમનું જે કેસ ચાલે છે મારા હાથમાં છે હું ફાયદો કરાવી આપીશ તેમ કંઈ રોફ જાડ્યો હતો પરંતુ કર્મચારીઓ માહિતી મેળવતા હોવાનું સામે આવ્યું પોતાની ખોટી ઓળખ આપી કે લાભ ઉઠાવવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું જેને પગલે દાહોદ ગ્રામે પોલીસ મથકે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ અને પોલીસે તપાસ હાથ ધરી પોલીસે ટેકનિકલ એનાલિસિસને હ્યુમન સોર્સને આધારે જજની ઓળખ આપનારા યુવકની ઓળખ કરી હતી અને જેમાં યુવક બનાસકાંઠા જિલ્લાના આસારાવાસ ગામનો અલ્પેશ કલ્ચર હોવાનું સામે આવ્યું હતું ને પોલીસે તેની શોધખોળ હાથ ધરી જેમાં સુરત આસપાસ વિસ્તારમાં હોવાનું સામે આવતા પોલીસની ટીમ સુરત પહોંચી હતી અને સુરતના ગ્રામ્ય વિસ્તારમાંથી જજની ઓળખ આપનારા અલ્પેશની ધરપકડ કરવામાં આવી છે પોલીસની પ્રાથમિક તપાસમાં અલ્પેશના મોબાઈલમાંથી ઇન્સ્ટાગ્રામ આઈડી અને અન્ય રીતે તેને અલગ અલગ લોકોને પોતે વકીલ હોવાને પણ ઓળખ આપી હોવાના પુરાવા પોલીસને મળ્યા હતા અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગી રહ્યું છે કે આ યુવક અલગ અલગ લોકોને પોતાની ઓળખ આપી સરકારી અધિકારી અથવા વકીલ હોવાની ઓળખ આપી લોકોને પોતાના પોતાની વાતમાં ફસાવી ગેરલાભ ઉઠાવતો હોવાની આશંકાઓ પ્રબળ રહેલી છે આ ઘટના હકીકત જોવામાં આવે તો દાહોદ રૂર પોલીસ સ્ટેશનમાં એક ઓફેસ દાખલ થયો છે જેની વિગતે વાત કરીએ તો વ્યક્તિ કે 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 જેનું નામ અલ્પેશભાઈ ગામ જે વાવ તાલુકા રહેવાસી છે કે દાહોદ ખાતે આવી અને દાહોદમાં બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં એક વ્યક્તિને પોતા જજ છે ઓળખ આપી તેમની ગાડીમાં જોડે લઈ જાય અને ડોકી ગામ છે રૂરલ સ્ટેશન ત્યાં લઈ ગયા હતા અને ત્યાં એક પેટ્રોલ પંપના માલિકને કે જ્યાં કર્મચારી કામ કરતા હતા એમને પોતે એક જજ છે દાહોદના એ પ્રકારનો પરિચય આપીને તેઓની જે સિવિલ કોર્ટનો મેટર ચાલતી હોય છે એ મેટરમાં ફાયદો કરાવી આપશે એ પ્રકારની પોતે વાત કરીને જ એક ખોટી ઓળખ આપીને સરકારી ખોટી ઓળખ આપીને કોઈ લાભ મેળવવાની ગુનાહિત કૃત્ય કર્યું હતું આ અંગેની માહિતી પોલીસના ધ્યાને આવતા અરજદારને સંપર્ક કરી અરજદાર દ્વારા આની વિગતો ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ અન્વયે પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સ દ્વારા વિવિધ ટીમો બનાવી ટ્રેસ કરતા આ વ્યક્તિ છે જે અલ્પેશ ગલ્ચર તેઓને સુરત નજીકનો ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલા હતા અને એમને હાલમાં અટક કરી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ એવું પણ જણાવ્યું છે કે માત્ર ખોટી ઓળખ સિવાય પણ પોતે ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર અલગ અલગ પ્રકારના પોતે વકીલ ના હોય છતાં વકીલ તરીકેનો પરિચય આપ્યો હોય ઓળખ આપી હોય એ પ્રકારના પણ પ્રાઇમરી આધાર પુરાવા મળ્યા આવ્યા છે તમામ બાબતોને સાંકળીને વિગતવારની તપાસ રોલ પોલિશન દ્વારા હાલમાં ક્રમારા છે